ઓટો મારીને થાકી ગઈ, હેડો લાગી.
આખા દાડાના કોમ કરી કરીને.
હા.
ઓ તને આલી નથી ઘરમાં મેલે ને ભાઈ, ઠેકાણે મેલજે પાહો, નકર કોઈ ગાય બાયો ખાઈ જાય ને વદરા બદરા તો આપણી હું ખા.
ઓવા ઓવા. હા,
જેટલી મૂકી છે પાટણમાં બજારમાં કેરી.
હજી.
એ આવું તો કેરીઓ મોકલાઈ છે ને, તો હારાન મોન રાખીને આ વખતે તો ધરેન કેરીઓ ખાવી, કોઈને આલવી જ નહીં.
ઓવા. કોઈના નહીં.
શાંતિથી ઘરમાં બેઠા બેઠા કેરીઓ ના ખાતે બીજા ના વખતે તો હે ને વેવાઈએ કેરીઓ મોકલાઈ ને, આ વખતે તો વેવાઈનું મૌન રાખીને આ સિઝનમાં ઢગલો કેરી ખાવી હ, કોઈને આલવી જ નહીં.
ઓવા. હા હા
કોઈને આલે તાર કોઈને ખબર પડે ને.
હા
આપણે તો આ ઘરમાં બેઠે બેઠા કેરીઓ જ ખાવી આ વખતે, હું બીજું કોઈ કરવું જ નહીં ને. ઠંડી કેરીઓ કરીને ના ખાવ. સાચી વાત ના પોપટલાલ?
હા, સાચી વાત કણતા ભાઈ.
આ બે જણા કેરીઓની જ વાતો કરી છે. એમ તો આમ છે એવો હશે જે કેરીઓ મેકલાઈ હશે. પોપટાના કણજાના કેરીઓ જ ખાવા દેવી નહીં. ઓન ચો એવો હશે, આટલી મૂકી કેરીઓ આલી, આટલી મૂકી મૂકી કેરીઓ આલે છે.
આલી.
મારે કેરી ખાયા વગર ચાલશે નહીં. આ બેને કેરી ખાવા દેવી નહીં. ગમે એ થાય કે કેરીઓ ખાયા વગર ચાલશે નહીં. કેરીઓ કણસો બે જણા કેરી ખોય એમ પહેલાં મારે કેરી ઝાપટે લેવી છે.
આ કેરીઓ ખોય. બે ગમે
થાય આજ તો કેરી ઓલે ઉજાગરો કરવો, જોખી પડે જોખી પડે, પણ કેરીઓ મેળવી નહીં.
લે રાત
ઉતરજો હો, પડી ના જાય. લે કેટલી ભારી છે.
હા લે.
લે આ તો જલ્દી જલ્દી ખોલ, પકડ.
લે.
લે હાચવીને ઉતરજે, લે પડી ના જાય ને બધી પસકાઈ જાય.
હા.
લે જલ્દી જલ્દી હેર, કોઈ ભાળી ના જાય. લે કોઈ ભાળી
એ સચ્ચી.
ભારી લે, પડતી ના થઈ હો, હાચવીને સરખી રીતે મેલજે. લે લાવજે, હું જોઉં. લે ચેવી કેરીઓ છે. અરે હાલ તો એક જ ઘાટ નકો કોઈ જોઈ જા. લે અરે આ કેરીઓ તો જબ્બર છે. લે કેસર કેરી છે. લે કેસર કેરી છે.
ઓય, આપણે કેસર કે.
લે વેવાઈ આપણે કેવા મળ્યા તે આવા મોંઘવારીની કેસર કેરી આલી. લે લે આ વેવાઈ ખમતો હલે, જબ્બર. લે કેસર કેરી ચેવી સ્મેલ આવે. લે
હા, તો ખાલી આપણે ગોમોલા ચોર છે ને, એ આઈને લઈ જાય, હેડો.
સાચી વાત. પેલા પેલા જીંગાને ખબર ના પડી. જો પેલો રહ્યો ને મંગાનો ભાઈ, એને ખબર પડી ને તો આપણી કેરી ભાળશે નહીં.
હા
એ તો ખાઈ જા.
હા, લઈ જાય.
હા મારા ચોર હ, એ તો દર વખતે બધાને ઘેર ચોરી કરતો હોય.
હા હા, આપણે.
ખબર હે પેલા કાળુજીને તો પપૈયું ચોર્યું તું.
ઓવા.
જો જો તો મારો આખી વાડો કૂદી ગયો. સુમિત, આવી આ કેરીઓ રહી ને આપણે ઘરમાં હંતાડવી જ નહીં.
હા
ઘરમાં ગમે તેને શક પડે કે કેરીઓ પડી હશે, આપણે કેરીઓ તો બહાર હંતાડી દઈએ, એટલે કોઈને બહાર ખબર જ ના પડે કે બહાર તો કોણ કેરીઓ મેલે.
હા હા.
એ રીતના કોઈ ખબર ના પડે, આપણે બહાર મેલ દઈએ. અને આપણે જ્યારે ખાવી હશે ને ત્યારે અંદર જઈને મેલ દે.
આવશે. એ સાપરા હંતા દેવી.
ના, સાપરામાં તો ના હંતાડાય.
તો માળા હંતા દેવી.
ના, માળામાં તો ગમે તો કોઈ જોઈ જાય ખેતરમાં.
તો પછી જો હંતાડવી.
આપણે પેલા ખૂણામાં હંતાડી દઈએ, ખૂણામાં કોઈ જોવે નહીં.
હા હા
અને પડી હોય તો એવું લાગે કે પોટનું કોક ચોખ્ખું પડ્યું છે.
હા હા,
સાચી વાત ને પોપટ? તો આપણે તો કણ હંતાડી દઈએ, બરોબર?
હેડો.
થોડો કોથળો બોથળો પડે જ છે તો કણ હાથવીને પકડજો, તોડી ના જતો. ઊભો થા, હાચી.
છી, કોઈ જોતું ના હોય લ્યા, તો જોઈ જાય ને. લે ઢોક ઢોક જલ્દી ઢોક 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 કોળે કરી દઈએ. તાર રાતનું કોઈ જાગતું ના હોય અને કોઈ ખબર ના પડે. જો કમ્પ્લીટ થઈ ગયું. ઢોક ઢોક જલ્દી આય ઢોચી દે તો ખબર જ ના પડે ને કોઈને કેરીઓ હશી. યાર પોપટ, આ તો કેરીઓ ઢોકાઈ જી. લેડ હવે આપણે ઓટો મારીને ભાઈ હોઈ જઈએ, બરોબર? લેડ હવે આપણે ઓટો મારતા આવીએ મમ્મી, એટલે આપણો પગ છૂટો થઈ જાય.
હા, ઓન વેવાઈની કેરીઓ ખાવા દેવી નહીં. હવે હું મંગાને બોલાવતા આવું. મંગા, એ મંગા, આ તો તારો ને મારો મેળ પડી ગયો લે.
અલા, શું થયું જંગા જંગા?
ઓય, ધીમે ધીમે બોલ,
ચમ?
ધીમે બોલ. તાર કેરીઓ ખાવી છે? આ પેલો
જો
કણજો અને પોપટ હે ને, તો પોપટના હારે હે ને મસ્ત મસ્ત કેરીઓ આલી હે ને, તે એરા લાઈને હે ને પેલા ખૂણા મેલી છે, તો હું પેલી ભેતેથી ભાડી ગયો ને ત્યાં આપણે બેન ચોરીને ખાઈ જાવી.
હા, હેલો, આપણા મન તો કેરી બહુ ભાવે એટલે હું તો ખાઈ જાય.
અલા, આપણને મેળ તો પડી ગયો.
આપણે પણ કેરી ખાવાનો મેળ પડી ગયો, પણ આપણે કેરી લાવશું કેવી રીતે?
એ જે પેલા કણજો અને પોપટ છે ને, એ બે જણા વાડીએ ગયા છે, એટલે પેલા કણ ખૂણામાં છે ને કેરીઓ હંતાડી છે ને, એ ભાળી છે.
હા, તો આપણે હવે આપણો કેરી ખાવાનો મેળ પડી જાય. આપણે હવે જઈએ.
લેડો
અલ્યા અલ્યા અલ્યા, જંગો
જંગો કેરી ખાવા.
જંગો મંગો.
એટલે ઘરગામ વાડીએ જઈને આવતા રહે. કમાર તો વાખ લે, કમાર તો વાખ, તો ખુલ્લું મિલીને આવી. આ એ કેરીઓમાં ને કેરીઓમાં ચકરી થઈ ગયો. લેડ હવે જલ્દી.
લે મંગા, આ બાજુ કોઈ દેખાતું નહીં, હું હળવા રહીને કેરીઓ ચોરી લઉં.
હા, હું આટલે ઊભો રહ્યો એટલે તું, હું આટલે બેસી ગયો એટલે કોઈને લાગે ના કે
હવે તું આટલે ઉભો રે. અલે મંગા, ઉપડા તો બહુ ભારી છે ઓમાય.
તું નહીં હેડવાનું.
મંગા, ઉપડા બહુ ભારી છે લે, બહુ ભારી છે.
આ જેટલો ભારી લે,
હે
એ જલ્દી લે, જે તે કરી લઈ.
ભારી છે.
હા, ભારી છે. હા, અલે હાથ દુખવા માંડ્યા મારા.
અમે ત્યાં જલ્દી ખોલ લે,
હા,
જલ્દી ખોલ લે, જલ્દી ખોલ લે, બહુ ભારી છે.
જલ્દી બહુ ભારે એટલે આ ખાટલા મૂકો બિયાર.
હા, બહુ ભારી કેરી છે ને.
આપણે પછી લઈ જાવ. એટલે આપણે જોઈએ કેરી આપણે કેવી. આપણે આટલે ના રખાય ચોફો ને, એટલે કોઈ જોઈ જાય. પેલા કણજો પોપટ જોઈ જાય એટલે કોઈ ફોન પકડે.
હા, કોક જોઈ જા. બહુ બહુ ભારી છે લે.
હવે
ઉપર જે સીધું
બે જા, બે જા, બે જા. મૂક મૂક મૂક, હાથ લઈ લેજે ને. દે લે.
કેવી સી?
ઓહો, અલ્યા કેસર કેરી છે જો પેલા.
હા, મસ્ત સી લે.
હા હા હા, કણજો પોપટને ખબર ના પડી જો.
હાલ મેકી દે. હા, હાલ મેકી દે.
એટલે મૂકી દઉં હું તો.
હા, મેકી દે મોય. એટલે મંગાયથી લીધો ખરા, તો ખાશું ચી રીતના? આ કણજો અને પોપટ આયા તો કેરીઓ ગાધેલી બહાર ઘટાવશે.
લે ઓ લે, આપણે તો આપણે સમજ્યું જ નતું પેલા.
હવે શું કરશું?
લે જંગા, આપણે કેરીઓ તો લાયા, પણ આ પેલા પોપટો અને કણજો જોઈ જા તો આપણને ગાધેલી કેરીઓ બહાર ના કરશે. એને આવતા પહેલા ને આપણે કેરીઓ ઝાપટી જઈએ.
હો, હેડો.
અરે હા, મસ્ત મસ્ત લાગે લે.
હા, મસ્ત લે, મસ્ત.
ચપટી.
હા, હવે હું કરશું લે? ફટાફટ ખાવી પડશે. આ કેસર કેરી આપણે ખાધા વગર તો છોડવાની જ નહીં.
આ તો કેસર.
હા
આપણે પેલા ગમે તે ખૂણામાં જઈને બેસી જઈએ.
હો હો, હેડ હેડ.
એટલે કેરી હું કેરી ઉપડાવજો હો, બહુ ભારે હ.
બહુ ભારી છે લે.
એટલે એક તો વળી હાથ દુખે. આ તો કેરીઓ માટે તો ગમે તેમ કરવું જ પડે ને.
હા હો, મેલ વાકણ.
આટલે બેસ, આટલે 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 બેસ બેસ. લે હાવંડો ને બાવંડો તું એ તો આટલે મૂકો.
આય
હવે કેરીઓનું બોક્સ
લે હેડ જલ્દી હુઈ જ, જેવા થાચ્યા છે. હવારાની હડિયો જ કર કર કરવી પડે, કોઈ ખેતરમાં કોઈ વાડીએ. લે જલ્દી ઘરમાં. અલ્યા પોપટ, લે કોથળો આપણે કેરીયન બોક્સ જો લે.
હલે હલે, લે જલ્દી લે, તો લે.
લે ગોદ. લે લે હે જોજે આટલા જોઈ. લે ખાટલા નીચે નહીં પડી જોજે.
લે, ખાટલા નીચે તો નથી. અરે તો નથી.
અલે લે આ પોપટા, લે નક્કી આપણી કેરીઓ જંગો ને મંગો લઈ ગયા અને આપણી લઈ ગયા.
હા હા હા
લે અલ્યા ચેટલા વખતે પેલા વેવાઈ આપણે કેરીઓ આલી હતી અને કેરીઓ ભાઈ કેસર હતી લ્યા.
હા, અને કેટલી મોટી હતી.
સાચી વાત ને પોપટા? અલે આપણે તો યાર સિઝનમાં કેરી ખાધા વગર લ્યા. લે આ તો છેતરી ગયા લે. અલે પણ એમ નહીં, આ આયા ચાર લ્યા.
હા, આપણે તો વાડી જ ગયા હતા.
લ્યા કદાચ આર્યા આપણે વાતો કરતા હોય અને આર્યા જોઈ ગયા હોય તો નક્કી એવું જ લાગે.
હા, મન બી ઓડ લાગે. હા,
અલ્યા પોપટા, તો કેરીઓ જવા દેવાની નહીં.
નહીં જવા દેવાય.
વેવાઈએ કોઈ ચેવી જેમ તેમ નહીં આલી, હરું પાનની કેરીઓ આલી હ.
હા હા
વેવાઈનું મોન ના તોડાય. આપણે વેવાઈની કેરીઓ તો ખાવી જ સી.
હા,
લે હેડ જંગલ મંગન ઘેર, આપણે નહીં છોડવા તો નહીં. લે હેડ હેડ પોપટ, આપણી કેરીઓ જ આવી લે. લે આ તો ખાઈ.
એ આ તો બે તો ઊંઝા છે લે. ઉઠાડ ઉઠાડ ઉઠાડ. એ મંગા, એ મંગા ઉઠ લે જંગ્યા.
અલ્યા શું છે લ્યા? એ લે,
એ મંગા ભોરે બોલે, સાચે સાચું બોલજો હો. જો ખોટું બોલે ને તો બે બેન માર્યો. સાચું બોલજો.
શું લે?
શું શું લ્યા તમે?
અમે જે કેરીઓ હંતાડી હતી તમે લાયક નહીં?
ના ભાઈ, અમને તો કશું ખબર નહીં.
અમે શું ખબર નહીં, અમે તો અભિયાન મજૂરમથી આયા.
મજૂરી ગયા તો અમે હાલ આયા છીએ.
અમે એટલા થાક્યા, અમારા હાથ બાથ બધું કરવા માંડ્યું.
ના, અમને તમારા ઉપર જ શક છે. આખા ગામમાં તમે જ ચોર છો, તમે જ ચોર છો.
નહીં યાર, અમને તો ખબર નહીં, અમને તો ખબર નહીં.
હું એ જેવો નાટક કરી જોજી કે અમને ખબર નહીં.
આ જંગલ પૂછો.
એટલે તમે ચોર હો ને એટલે તો કોઈ ચોર નહીં. તમે જેટલી ચોરી કરી ને એટલે ગામમાં ગમે તે ચોરી થાય નોમ તો જંગો ને મંગો જ આવે.
હા ભાઈ યાર, અમને
એટલે અમારા તો ચોરી થઈ નક્કી તમે જ છો, અમને તો એવું લાગે.
ના યાર, અમે નહીં કરી, અમે ચોરી નહીં કરી, અમને તો ખબર નહીં.
નહીં, અલા બીજો ચોર અલા બીજો ચોર હશે.
ઓહો, ચેવા ભોળા
બીજો ચોર હશે.
ના પડો,
બની, ચેવા ભોળા બની.
એટલે મંગા, પહોંચી રીતના ખબર પડી?
આપણે એવું કરીએ લે. આ તો પેલા શું કહેવાય, આ તો શક થઈ ગયો, શક.
ફોન શક થઈ ગયો. ગમે થાય પણ મોનવા દેવું નહીં.
હા, મારી માની વગર હું તો ગમે તે નહીં હાલું, હું તો મોનીશ જ નહીં.
હો, મોનવા જ નહીં દેવું.
હવ ભલે ગામના સોગનો ખાવા થાય, અમે તો મોનશું જ નહીં.
હા.
આપણે જેટલી સોગનો ગાધી પણ આપણે મોન્યા નહીં. આપણે જૂઠી જૂઠી સોગન માની સોગન.
મારી
આ ખબર પડી ને તો ને હવે ખબર, હવે આપણે કહેવું નહીં કે આપણે કેરી ચોરાઈએ આપણે.
હા, આપણે મોનવા જ નહીં દેવું.
હા, અને કર આ બે તો હારા પછી આપણે મારે નહીં એવું રાખવી પડશે. આપણે મોન જ નહીં લેવાનું.
તાન તાન.
એમ કહી દેવું કે બીજો કોઈક ચોર હશે અને ઈવને ચોરી કરી હશે તો અમે ચોર દર વખતે કરી, અમે તો હવે પછી અમે પોલીસના દંડા પડ્યા હતા અને અમે ચોરી નહીં કરતા તો આ અમને ફસાયા પાહા એમ કહી.
હા મંગા,
હા જંગા.
આ બે જણા હું કુસુટ પુસુટ કરી.
ના ભાઈ, અમે તો કશું વાતો નહીં કરી.
ઓહો, ચેવા ભોળા બની. હાલ તો એકબીજાને કોનમાં તાળીઓ, એકબીજાને કોનમાં વાતો કરતા હતા, પછી તાળીઓ હાલતા હતા.
ના ભાઈ, અમે કોઈ વાતો નહીં કરી.
અમે જોયું ખોટું.
હા, અમે જો
અમે કોઈ વાતો નહીં કરી.
અને જો તમને કહું મંગા અને ચંગા, અને સવાલ કેરીઓનો નહીં, પણ જે અમારા વેવૈયે કેરીઓ આલી ને એનો સવાલ હ કે કેરીઓ વેવૈયે આલી.
હારે કેરી આલી હતી.
સાચી વાત, ઓના હારે કેરી આલી એની હાહુ ના હમ.
ભાઈ યાર, અમે નહીં ચોરી કરી.
એટલે મને આખા ગોમની ચોરીઓ થાય તો નોમ કોનું આવે? સાચું બોલજો.
અરે અમને પોલીસના દંડા પડ્યા હતા અને અમે ચોરી કરવાનું બંધ કરી દીધી. અમારી મંગુ ના હમ.
એ મંગુના હમ તો ખો પણ ખોટા નહીં બોલજો પાહા. અમે નહીં મેલો, જો કેરીઓ નીકળી ને તો તમારા ઘરમાં પડીને તમને મારશે પાહા.
એટલે સાચું કહું, મારી જંગી ને હો.
ઓહો, બૈરાના સોગન ખાવા માંડે એમ ને તમે.
આવો આવો, તમે તમારે ને કે તમે કેરીઓ લઈ ગયા તો તમારા પેટમાંથી કેરીઓ કાઢીશ. તમે શું સમજો લે મને, તમને નહીં મેલું, ખાલી કેરીઓને ખબર પડવા દો.
લઈ ગયા.
અમે આ તો જોયું નહીં, તમે લઈ મને ઓળખતા નહીં લે. અલે આખા 52 ગોમ ફફડી આ કણજાના અને પોપટના નોમથી, અને તમે તો શું લે, જો કેરીઓ હાથમાં આબા દો, જો ખાલી તમારી વાત લગાવું. લે ગોમના ગોદરે પકડીને ના મારું ને તો તમે શું કહેતા હતા? તમે આવો. અલે ગોમના ગોદરા વચ્ચે ના મારો ને તો મારું નામ કણજો અને ઓનું નામ પોપટ નહીં લે. લે હેડ પોપટા, જ્યાર કેરીઓ હાથમાં આવશે ને તાર જોઈ લેવું. અત્યારે તો તમે તમાર રો, જ્યારે હાથમાં આવવા દો કેરીઓ.
પાટણ હા.